જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે શીરો બનાવીશું. આપણે મહાપ્રસાદી જે આપણે બનાવીએ છીએ એ સત્યનારાયણની કથામાં બનાવીએ એ શીરો બનાવીએ છીએ. આપણે આપણે રવો લીધો છે, મીડિયમ આવે એ તમે જોઈ શકો છો. એકદમ ઝીણો નથી લેવાનો, જાડો લેવાનો નથી. આપણે દૂધ નાખીને બનાવવાથી બહુ ઝાઝો સમય લાગે છે. આપણે અલગ જ સ્ટ્રીપથી સ્ટ્રીપથી તમને બતાવીશ આપણે કઈ રીતના બનાવો, ફટાફટ બની જાય અને આપણે દૂધ નાખીને બનાવ્યું એથી પણ મસ્ત બને એવો હું શીરો તમને બનાવીને શીખવાડીશ અને પરફેક્ટ માપ સાથે શીખવાડીશ. આપણે એક બાઉલ આપણે રવો લીધો છે તો તેને સામે આપણે પોણો બાઉલ ઘી લીધું છે. ઘણા સામ સામું નાખે છે, એક બાઉલ ઘી હોય તો એક બાઉલ આપણે રવો હોય તો એક બાઉલ ઘી નાખે છે, પણ આપણે પોણો જ નાખીશું તોય તેનાથી પણ મસ્ત બનશે. ત્યારબાદ આપણે પોણો બાઉલ આપણે ખાંડ નાખીશું. આપણે તમે જો કઈ ગળ્યું ખાતા હો તો વધારે પણ નાખી શકો છો, પણ આ એકદમ પરફેક્ટ માપ સાથે હું તમને બતાવું છું. આપણે એકદમ સરસ બનશે. આપણે મહાપ્રસાદી બને એવો જ બનશે ને એકદમ સુપર બનશે અને ફ્લેવર પણ એકદમ મસ્ત આવશે. આપણે દૂધની નાખીને બનાવીએ એથી પણ મસ્ત બનશે. આપણે એકદમ માપ સાથે મેં તમને બતાવ્યું છે. અને આપણે ત્રણ વાટકા પાણી લેવાનું છે. આ જે રવો ભરીને લીધો છે એ જ રીતના આપણે પાણી લેવાનું છે, હું આગળ બતાવીશ. અને કાજુ બદામ ને પિસ્તા મેં નાના નાના ટુકડા કરીને લઈ લીધા છે. તમે તમારે જેટલું નાખવું એટલું લઈ શકો છો. હવે આપણે શેકીશું. આપણે પહેલા આપણે ગરમ પાણી મૂકી દેશું એટલે એકદમ આપણું ગરમ પાણી થાય તો આપણે શેકાઈ જાય આપણો શીરો. આને રવો પણ કે છે દેશી ભાષામાં. આપણે ત્રણ વાટકા પાણી નાખીશું, એકદમ પરફેક્ટ ત્રણ નાખીશું એટલે આપણે વધશે પણ નહીં અને ઘટે પણ નહીં. આપણે ત્રણ વાટકા પાણી નાખી દેશું. હવે આપણે પાણી ગરમ મૂકી દેશું. એટલે પાણી ગરમ મૂકી દીધું, થોડું થોડું થઈ ગયું છે. હવે ખાંડ પણ તેમાં સાથે જ ઉમેરવાની છે એટલે એકદમ મસ્ત આપણા શીરાનું ફ્લેવર આવે. ખાંડ પાકશે એટલે મસ્ત આપણો શીરો બનશે. હવે તેને આપણે હલાવ ખાંડ ઓગાળી લેવાની છે. આ રીતના આપણે હલાવશું, પાણી ઉકાળી લેવાનું છે. આપણે બીજા ગેસે ગરમ મૂકી દેશું ને આ ગેસે આપણે રવો શેકીશું. મેં એક લોયું લઈ લીધું છે, તેમાં આપણે ઘી નાખી દેશું. ઘી ગરમ થાય ત્યારબાદ આપણે રવો ઉમેરવાનો છે. આપણે ઘી ગરમ થઈ ગયું છે, આપણે રવો લીધો છે તે નાખી દેશું. આપણે કઈ રીતના શેકવો એ આપણે તમે બતાવું છું કઈ રીતના શેકાવા દેવાનો એ.
આ રીતના આપણે શેકાવા દેવાનો છે અને આપણે ધીમું ફ્લેમ રાખવાની છે, બહુ ફૂલ નથી રાખવાની. જો ફૂલ હશે તો ફટાફટ શેકાઈ જશે અને અંદરથી કાચો રહી જશે, એટલા માટે આપણે એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે ને એકદમ ધીમે શેકાવા દેવાનો છે. આ રીતના આપણે સતત હલાવતા રહેશું. આ શીરો આપણે ઉનાળામાં પણ એકદમ મજા આવે છે ખાવાની. એકદમ ખાંડ હોવાથી આપણે તાસીરે પણ ઠંડો બને છે અને ખાવાની પણ મજા આવે છે. આપણે કાંઈ પણ ગળ્યું ખાવાનું મન થયું હોય તો આપણે આ શીરો બનાવી શકીએ છીએ. અને રવો પણ કહે, શીરો પણ કહે છે અને મહાપ્રસાદી આપણે કહે છે. આપણે ગુજરાતીઓને ઘરે તો વારે વારે બનતો જ હોય છે. આપણે પાણી ગરમ થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દેશું. એકદમ આપણે ઉકળવા દેવાનું છે એટલે આપણે શીરો મસ્ત બને. આપણે રવો શેકાવા માંડશે એટલે આપણું ઘી છૂટું પડવા માંડશે. તમે જોઈ શકો છો આપણે રવાનો કલર ચેન્જ થઈ ગયો છે. હજી આપણે થોડી વાર રહેવા દેવાનો છે. તમે જોઈ શકો છો આપણું થોડું થોડું ઘી છૂટું પડવા માંડ્યું છે. એકદમ ધીમે આંચે શેકશો એટલે આપણો શીરો એકદમ મસ્ત બનશે. જો તમે વધારે ઓલું હશે તો તમારો ફ્લેવર બદલી જશે અને શીરો પણ તમારો આ રીતના મસ્ત નહીં બને. જેમ આપણે નિરાતે ધીમે ધીમે બનાવશું તેમ મસ્ત બનશે. જો આપણે ઉતાવળ કરીશું તો આપણો શીરો એકદમ મસ્ત નહીં બને.
હવે આપણે તેલ સાવ છૂટું પડી ગયું છે. આ રીતના શેકાવા દેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણો શેકાઈ ગયો છે. હવે આપણે પાણી નાખીશું. આપણે પાણી નાખવા ટાઈમે સાવ ધીમો ગેસ કરી નાખવાનો છે, આપણો હાથ પણ દાજી શકે એટલા માટે. એટલે આપણે એકદમ ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું, ત્યારબાદ પાણી નાખીશું. હવે આપણે ધીમે ધીમે થોડું થોડું નાખવાનું છે, એટલે આપણો હાથ પણ દાજે નહીં, મિક્સ પણ સરસ થાય. આ રીતના આપણે ધીમે ધીમે નાખીશું. બધું જ પાણી નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો, મેં બધું નાખી દીધું છે. આપણે સાઈડમાંથી આ રીતના લઈ લેશું એટલે બધું મિક્સ થઈ જાય. હવે આપણે ગેસની ફ્લેમ વધારીશું થોડી. ધીમે ધીમે બધું પાણી શોષી લેશે. હવે આપણે થોડું ઘટ થઈ ગયું છે, તેમાં આપણે હવે મલાઈ ઉમેરીશું. આપણે દૂધ નથી ઉમેરવું, એટલે મેં આપણે ઘરની ફ્રેશ મલાઈ લીધી છે, દૂધ ઉપર જે વળે છે તે ત્રણ ચમચી લીધી છે, હું નાખી દઉં છું. આપણે મલાઈ નાખવાની હોવા ઓછી આપણે મલાઈ નાખવી હતી એટલે આપણે ઘી થોડું ઓછું લીધું છે. મલાઈમાંથી પણ ઘી છૂટું પડે છે, એટલા માટે આપણે મલાઈ નાખવાની છે. અને એકદમ મસ્ત આપણે દૂધમાં બનાવ્યો હોય તેવી જ તેવો શીરો આપણો બને છે અને ફટાફટ બની જશે. અને આપણે દૂધમાં બનાવીશું તો આપણે વાર લાગશે અને આ રીતને એકદમ ટેસ્ટ પણ નહીં આવે. આ આમાં એકદમ મસ્ત ટેસ્ટ આવશે આપણે મલાઈવાળો બનાવીશું એટલે. આ રીતના બધું મસ્ત મિક્સ કરી દેશું. ધીમે ગેસે હશે એટલે હમણાં ઘી પણ છૂટું પડવા માંડશે. તમે જોઈ શકો છો, સાઈડમાંથી આપણે છૂટું પડવા લાગ્યું છે. એકદમ ધીમો રાખવાનો છે. એકદમ વ્હાઈટ થશે આ રીતના બનાવશો, તમે જોઈ શકો છો. એકવાર તમે જરૂર આ રીતના ટ્રાય મારજો. એકવાર આ બનાવશો તો તમે ક્યારે પણ દૂધ નાખીને નહીં બનાવો, એકદમ મસ્ત થશે અને ચીપકશે નહીં. તમે જોઈ શકો છો, એકદમ દાણાદાર બને છે આ શીરો. તમારે આ શીરાને શું કહે છે મને કોમેન્ટ કરી બતાવજો. અમારે સીવો શીરો ને રવો બે કહે છે, તમારે શું કહે છે તે તમે મને કોમેન્ટ કરીને બતાવજો, એટલે મને ખ્યાલ આવે કે તમારે શું આને કહે છે. એકદમ મસ્ત સુગંધ આવવા માંડી છે. હવે આપણે કાજુ બદામ પિસ્તા છે તે નાખી દેશું. હવે તેને પાછું ફરી મિક્સ કરી દેશું.
આ શીરામાં આપણે કાજુ, બદામ, પિસ્તા રોસ્ટ કરવાની કોઈ પણ જરૂર નથી. આ રીતના કરશો એટલે એકદમ મસ્ત બની જશે. તમે જોઈ શકો છો, તો આપણે વાસણને મૂકી દીધું છે, જરા પણ ઓલું થતું નથી. હવે આપણે પરફેક્ટ બની ગયો છે, એકદમ દાણાદાર, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ ધીમે કરીને રાખીશું. ત્યારબાદ આપણે હવે બંધ કરી દેશું. ઘી છૂટું પડવા માંડ્યું છે. થોડી વાર રહેશે એટલે એકદમ ઘી મસ્ત છૂટું પડી જશે. આપણે ગેસ બંધ કરી દેશું. તમે જોઈ શકો છો, આપણું ઘી જુદું પડી ગયું છે એકદમ. હજી એકદમ મસ્ત થશે ને એકદમ દાણા દાણાદાર થશે. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેશું. એકદમ મસ્ત આપણો શીરો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. જરૂર એકવાર ટ્રાય મારજો અને બનાવો ત્યારબાદ મને કોમેન્ટમાં બતાવજો કે કઈ રીતના બન્યો. આપ એકવાર જરૂર ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.